બેરાજા ગામે અદાણી ફાઉન્ડેશન દ્વારા મેડિકલ કેમ્પ અને કોન્ફરન્સ હોલનું ખાતમુહૂર્ત. બેરાજા ગામમાં અદાણી ફાઉન્ડેશનના સહયોગથી મહત્વપૂર્ણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી સાવલા શાળામાં મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ગામના રહેવાસીઓ નિઃશુલ્ક તબીબી તપાસ અને સારવારનો લાભ લીધો હતો. આ સાથે સાથે અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન પંક્તિબેનના હસ્તે નવી પંચાયત ઘરના કોન્ફરન્સ હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માટે ગામના લોકલાડીલા સરપંચ લાલુભા જાડેજા તેમજ ગામવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.